આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના છેલ્લા પાંચ દાયકાથી સેવાની સુવાસ પ્રસરાવતા સલાટવાડા રોડ પર આવેલા આરોગ્ય સેવા મંડળ દ્વારા સંચાલિત શ્રી આર સી ગાંધી ડેન્ટલ ક્લિનિક Vadodara શહેર તથા જિલ્લા સહિત આસપાસના વિસ્તારમાં ગરીબ, મધ્યમ વર્ગના નાગરિકો સહિત તમામને આશીર્વાદ સમાન બની ગયું છે. શહેરના એક સમયના જાણીતા આંખના નિષ્ણાંત ડોક્ટર રમણલાલ કોઠારીએ રાહત દરે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓની સારવાર થઈ શકે તેવા ઉમદા હેતુથી સ્થાપના કરી હતી. હોટલ એક્સપ્રેસવાળાના સ્વર્ગસ્થ આરસી ગાંધીના આ સેવાયજ્ઞમાં મુખ્યદાતા સાથે જોડાયા હતા. સેવાયજ્ઞના તમામ તેમના થકી થયેલા આરંભને પગલે આજે પણ આ ક્લિનિક શ્રી આર સી ગાંધી ડેન્ટલ ક્લિનિકના નામે પ્રચલિત છે. મિત્રો, અમેરિકા સ્થિત પ્રદીપભાઈ કોઠારીના જણાવ્યા અનુસાર સ્વર્ગસ્થ આરસી કોઠારી અને તેમના ધર્મપત્ની સુમતીબેન કોઠારી પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર તથા પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે. આ સેવાયજ્ઞમાં આહુતિ આપી છે. સંનિષ્ઠ પ્રયત્નથી જ આ ક્લિનિક પચાસ વર્ષ પૂર્ણ કરી રહ્યો ત્યારે આ ક્લિનિકમાં એક લાખ જેટલા દર્દીઓ દાંતના રાહત દર સારવાર કરાવી રહ્યા છે. આરોગ્ય સેવા મંડળની ઓગણીસો પંચોતેરમાં સ્થાપના પણ કરવામાં આવી. તેના ભૂતકાળ અને હાલના ટ્રસ્ટીઓ અથાગ પ્રયત્નોથી આ ક્લિનિકનો સારો એવો વિકાસ પણ થઈ રહ્યો છે. ત્યારે કપરા સમયમાં દર્દીઓના દાંતની સારવાર માટે ક્લિનિકના તબીબોને બિલકુલ કચાસ રાખવામાં નથી આવી. સેવાના વેગધારી ટ્રસ્ટીઓ, તબીબની ટીમો, સ્ટાફ તેમજ સેવાયજ્ઞમાં સતત આહુતિ પણ આપી રહ્યા છે. સંસ્થા સુવર્ણ જયંતિ પૂર્ણ કરી રહી છે. સંસ્મરણો તાજા કરવા આગામી તારીખ નવમી માર્ચ બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમમાં Gujarat વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લા, મેયર પિંકીબેન સોની, સાંસદ સભ્ય ડોક્ટર હેમાંગ જોશી સાથે જ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી અને એક કાર્યક્રમ જ્યાં સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિની સુવાસ ફેલાવવા માટેનું આયોજન કરવામાં આવ્યા. ક્લિનિકમાં સેવા લઈ ચૂકેલા Vadodara અને આસપાસના વિસ્તારના લોકો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે.
આ કાર્યક્રમ કરવા પાછળનું કારણ એક વસ્તુ એ છે કે અમારા ડૉક્ટરો, અમારો સ્ટાફ અને Vadodara શહેરના જાગૃત નાગરિકો જે બહુ Vadodara શહેરને બનાવવામાં જેમને યોગદાન આપ્યું છે તે સર્વ આવી શકે અને આ મેસેજ અમારા Media મિત્રોના દ્વારા વધુને વધુ લોકોને માહિતી મળે. અને આ પ્રસંગને લીધે અમારી એક પ્રયત્ન એ છે કે જેનાથી વધુને વધુ પેશન્ટ મળે, પ્લસ અમે એને શહેરની ચારે બાજુ વિકસાવી શકીએ તેવો અમારો મેસેજ ચારે બાજુ જઈ શકે અને એનું એક્સપાન્શન જેટલું વધારે જલ્દી કરી શકીએ અને જેટલું મોટું કરી શકીએ એ અમારો એક પ્રયત્ન છે. આ હોસ્પિટલ એક બે નાનામાં નાની બે ચેરથી શરૂ કરીને આજે અમારી પાસે પચાસથી સાઠ ચેર તો અહીંયા છે, કારેલીબાગ બ્રાન્ચમાં લગભગ પંદરેક છે. તો એ વસ્તુનું કરવા માટે સમય, ગાઈડલાઇન, ટ્રસ્ટના ટ્રસ્ટીઓનું બધા બિઝી છે, એમાંથી સમય કાઢીને આ ટ્રસ્ટ માટે ટ્રાન્સપરન્સીથી કામ કરીને Vadodara શહેરને સારામાં સારી દાંતની સેવાઓ આપી શકીએ તે અમારો પ્રયત્ન છે. અને આ મેળાવડો રાખવાનું કારણ શું છે કે પચાસ વર્ષ પૂરા થતા હોવાથી એની ગોલ્ડન જ્યુબિલીનું સેલિબ્રેશન કરી અને અમારા જેવું બીજા ટ્રસ્ટ પણ કાર્ય કરે, જેથી શહેરને ના નાગરિકોને વધુને વધુ લાભ મળે. એમાં ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા માટે જેટલું કરીએ એટલું ઓછું છે.